ત્યાં બે જાઓ ને, હમણાં કાંઈ કામ નહીં, આને બે. હવે એમાં ઓલો હા, બાંધો, બાંધો, લોટ બાંધો. બહુ આસો ન બાંધો.
માતાજી નામ લે.
પાંચ હોય ને.
એ હિંમત કાકા ક્યાં ગયા? એ હિંમત કાકા. તમારે આજનો હોય તો લોટ બાંધવાનો શરૂ કરો.
બે ત્રણ કિલો, પાંચ કિલો.
બોલો.
હા, યાર.
આ
લઈ આવો, લાવો. હવે એ દાવો આપણે કરવો પડશે.
એવું લાવો ઈ. આ બાજુ લઈને
ઠંડુ છે ને?
ઠંડુ છે ગરમ?
બહાર આવે ને પછી જ નાખજો.
હવે થોડીક વાર લાગે.
હવે આશીષ ભુવાજીને કઈ મૂકો તમે.
હવે ધપ્પા જો ભાઈ, થોડીક બે પાંચ મિનિટ આમ કામ.
તેલ હમણાં પૂરું ઊનું થઈ જાય ને પછી
એ ભઠ્ઠાનો મોટો.
આશિષ ભુવાજી ફર્સ્ટ ટાઈમ. નાખો એક એક જ નહીં.
ઓલા હાઠી ગા હરખ્યા કરો, મારી પાસે તાપ જાય એમ. બસ જો એમ.
ભુવાજીને તાપ લાગે એમ નહીં.
હવે તાવો આવ્યો ભાઈ.
હા.
ગામના લોકોનો ગામમાં કોઈ શિક્ષિત નથી, જાગૃત નથી.
એમ તો કાંટા પા ધીમે રહીને નાખવાનું ચાલો.
આને આમ મૂકવાનું.
હા, એ. આમ કાંટે પડખે મૂકી દેવાની કાંટે.
આમ મેકો ને પછી બે પૂરી લઈ ગઈ આમ કાઢી દેવાની.
ત્યાં બે ત્રણ પૂરી કાઢી લે ને પછી એનું ફુવાઈ માવા દે.
ગરમ નહીં લાગે.
ના ના, એક બે કાઢી લે. પછી ભૂખ થાય ને ત્યારે બોલાવીએ, જગાડીએ.
પછી એના પગાર ઘટે જાય.
એ જે સફળ એની જે મિલી બીલી તો તમને એમ છે કે આ બે હજાર ત્રીસમાં શેરીમાં જીવે છે.
તાપ લાગવો
કે અત્યારે કાઢવાની? અત્યારે નહીં, કે અત્યારે કાઢજે.
તાવો આખો બહાર રહ્યો.
આ ધૂડા ભવાના કેવા ઘડીક હેઠ અંબાળ કરે.
આવી ગયો તાવો.
એને શું કીધું કે આજે મોકલ્યા ને
ઉભા રહ્યો. પૂરી નો કાઢતા. આવી ગયો છે.
આપણે ભારતના કોકે એનો ખર્ચો ખર્ચો એના પૈસા નહીં, એ આપણા પૈસા નીવડાય ઘણા.
પૂરી કાઢી છે. ફેરવી
બે ફેરવો હાથ નાખી. આશીષ ફેરવો.
ફેરવી નાખો.
કેટલા જણા મોકલ્યા ને એમાં ગોલ્ડ મેડલ નો આવ્યો.
આશિષ ભુવાજી.
હવે પૂરી કાઢો. આ તાવો તમારા બે નો છે.
અને આપણે બરાબરી કોની
અને અમારા માતાજીની સહી
હવે આવા ગ્રાઉન્ડ બનાવેલા હોય એની અંદર જો હમણાં લખેલું
માતાજીને બોલાવી
આવવા દો માતાજીને.
પૂરી પછી કાઢો.
એ ગોલ્ડ મેડલ જીતે.
માતાજીનો ઉપકાર એકદમ આવવા દો તમે.
પછી પૂરી કાઢો.
પછી પૂરી માતાજી
તમારો તાવો. બરાબર છે ને?
હા, એ બરોબર.
બરોબર છે.
એ જ ની વાત છે.
માં ભલું તમારું, અમારું ને આપણા ભાઈઓ કુટુંબ પણ બધા
હા.
આવું તો આપણું દિલ્હીનું ભવન છે ને એમાં પણ આવું લખ્યું.
બોલાવો. હાલ મળે તાવા. તમારે ગળો દે. કોઈના ફોનમાં આવે છે?